પછી વધારે જ માણસ હોય ને, પાંત્રીસ ચાલીસ માણસ હોય ને, તો એના એના પૈસા લઈ લેતા, થારે લઈ લેતા,
હમ. હે,
ખા લઈ લે.
એમ ઈ આ કેટલી સમય, કેટલા વર્ષ પહેલાની વાત છે
એવું હતું.
હવે
તમારી?
આ અમે પૈણ્યા તે દી તે
તમારે આડું ફાટીને લઈ આવી થશે.
એ વધારે તો માણસ લઈ આવો ચારીથી, લાવો રોકડા રૂપિયા.
મોરી બધે હતું. હા, એ ભાઈ માણા ગણતો, હા, એનો આટલે પૂરું થતું નથી, માણા ગણતો એમ કહેતા.
એ જાડેજા ને પોહાય ભાઈ.
રાડે રે. પછી
મૂળ તો ગરીબાઈ ને એને એ આપણે નાતનો વ્યવહાર.
એ નાતનો વ્યવહાર, નાતનો વ્યવહાર હો, ઘરનો વ્યવહાર નહીં, નાતનો વ્યવહાર.
હા હા હા, બરાબર.
હા, બધાના તો તો શણગાર,
શણગાર એવા
હા, ઘૂઘરા ઘમ ઘમ.
ઘૂઘરા ઘમ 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 થતા આવે અને હરધાની ઘરમાં વાગતી આવે.
અને પછી ગાડાના ટાયર ઓલ્યા હતા, ઉભા બોરા ઉભા ને લોઢાના ટાયર વાળા, લાકડાનો ટાયર ને લોઢાનો મારે પટ્ટો, એ પછી જાય કડાકા કરતો
આઈ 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 ટાય આઈ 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 કડાકા કરતું હતા.
બધાને બધાને એવા શણગાર.
કરવું પડે છે.
ગીતનો સારો, પછી ગીત ગાય સુકડી.
હા
છોકરાને મોરૈયા લાખા હી,
રાતની રાત સડી,
હા,
દીકરા એવા શણગાર.
સવારે દીવ ગયા જાય સેટું હોય તો
આખી રાત જાય ઘૂઘરા ગમકાવતા.
ગાય ઘૂઘરા વાગતા, ના ગીત ગાતી.
એ મમા એ ખાવામાં શું શું હતું એમ?
ખાવામાં ખીચડી
હા
માતર
અને માતર, ચોખા ને ખાંડ, હા, એ
હા હા,
ચોખા ખાંડ.
બધું ખાવાનું રાતના ફેરા.
રાતના ફેરા. એમ અમે ત્યાંથી ખર્ચો કેટલો આવતો એમ?
એ માં કઈ ના આવે તો હું ઘરનો ખર્ચો
તોય તોય એમ તમારે કઈ ઈએ કે
કેટલો કે આ મારા સાંડા અગિયાર હજાર આવ્યા હતા.
તમારા સાંડાના તો અગિયાર
સાંડો
એટલે એ તો એ તો
હજાર.
તો મોડો પરણ્યો ને તેમ અમે પરણ્યો ને
હમણાં આપણે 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 પૈણે તેથી કાંઈ નતા ખર્ચા.
હા,
એ તો વાંધણો ચારસો ને પાંચસો ને
આમાં દેવડા પૈણે ને તેથી ખર્ચા વરસા કાંઈ નહીં.
ચારસો પાંચ
પાંચ રૂપિયે ઘી, પાંચ રૂપિયે કિલો શેર ઘી.
પાંચ રૂપિયે કિલો હોય
હવે તે આમાં ખડીરમાંથી હવે લઈ આવતા.
ખડી. હા,
આમ નમે ત્યાં માંડ એનો હાથ પૂગે ત્યાં દોથો ભરાય વાંસીઓનો.
એટલે એટલા.
પછી એવા થાળા બેગ ભર્યા હતા, એકાના ગઢા ડીર્યું કર, બીજું બધું ઠાલું ડીર્યું.
હા, એટલે કહેવાનો મતલબ કે પેલા અહીંયા કન હશે તો દસ દસ ઘંટા.
માણા એમ વાત કરતા,
પણ એ એ બીજે ગહુ ડોકરીનો ડોહીનો હાથ હોય,
હા, જહુ ડોકરી ને ડોહ.
એટલે એ માણા એમ વાત કરતા
આ પૂરીનો હાથ બોલ ને
હા
કે આ રામસિંહ ડોકરાના પોતરા ખાસી તો એને ખૂટે, છોકરા ખાસી તો એને ખૂટે, પડપોતરા ખાસી તો એને ખૂટે, એટલો રામસિંહ ડોકરા ડોહી ડોકરી ભેરો કર્યો.
હા, એટલે એવી. હા, પછી
આવી વાત કરતા માણા.
અમારો જો
પણ ડો
હા, એટલે ઊંડું એટલું.
હું જઈ. હા, એટલું ઊંડું ઘંટો ઊંડું, આટલું આટલું ઊંડું ને આમ જમી સરખું મોકરો ને દોથો ભરાય.
હા,
પણ હતા ખરા ગંઢા એમ, એ ગંઢા ભલે હતા ઘણા, અડધો હોય ને એવું મને લાગતું હતું.
હમ હમ દસ ઘંટા પછી ભરાણા એવું લાગે.
પછી તો ગઢા ભરી નાખ્યા. આ પછી ના હરસની કંઠાર ભરી નાખી કોરિયની.
દસ નથી હો, દસ નથી,
હા હા,
હા, કંઠ આથી એટલે એમાં બારે મહિને એના કાંક ધોવર આવતા
દસ ગંઢા ભરાણા.
એમ
કે ભલા જણે કાંઈ એને રિંગ દેવડાવતા કાં કરતા રિંગ.
રે રિંગ દેવરાવા ગયા હતા.
રિંગ દેવરાવે એટલે
હવે રિંગ દેવરાવા
એટલે રિંગ શું હોય એ રામ જાણે.
એમ.
એવું કહેતા કે રિંગ દેવડાવવા ગયા હતા.
એ
પછી હરધાની કંઠાર,
લઈ હરધામાં નાખી, હરધો લઈ હરધામાં નાખી, બે ગંઢા એક આ પાસે એક આ પાસે, હરધામાં નાખીને રાપર જ્યાં રીંગ દેવરાવા.
હરદા લઈને હો હો હા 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 હા
ના ના આખી કંઠાર ભરી કોઠિયા
એક એક હોને
હા
કોરિયન
અને બે ડોકરા.
કાંઈ બે હોય કાં એક હોય, પછી ચાર પાંચ હોય, બે ચાર હોય, હરધા હોય.
હોવે હોવે
પછી દાન લઈને જઈએ.
હમ
એ હવે તો ગીતે નથી ગાતી, નકા તો ગીત ગાતી છોકરી.
હા
અને હે બધું આમ હારામાં હારું દેખાય, વિવાહ દાન હારી દેખાય, પાથરમાં રે.
હોવે હા
પછી એના દાનીવા હાજી, પછી એ બધા એના ઉતારા અહીંયા જાય.
હા હોવે
પછી એને ખાવાના હોય, કોઈ ખીચડી હોય, કોઈ એને માતર હોય, આવા બધા ખાવાના રાતના ફેરા.
હોવે હોવે. કેટલા દી તે દી વિવાહ હાલતા આપણે
એટલે બે દી રહેતા, હું બે દી રે, ત્રીજે દી આવે પાછા.
ચા ઉવા જાની. હોવે.
અને
કેટલું તેથી આપણે માણસ જાનમાં જાતું?
તે દી પૂરે દાન ત્રીસ માણસને, અને નકા પછી અધૂરે દાન હોય વીસ પચીસ વીસ પચીસ માણસને.
અચ્છા અચ્છા.
પછી એવું બધું હતું. પછી વધારે માણસ હોય ને, પાંત્રીસ ચાલીસ માણસ હોય ને, તો એના એના પૈસા લઈ લેતા, થારે લઈ લેતા,
હમ હે
ખા લઈ લી.
એમ ઈ આ કેટલી સમય કેટલા વર્ષ પહેલાની વાત છે
એવું હતું.
હવે
તમારી?
આ અમે પૈણ્યા તે દી તે
તમારે આગળ ફાટીને લઈ આવી સાથે
એ વધારે તો માણસ લઈ આવો ચાર રીતે લાવો રોકડા રૂપિયા.
મોરી બધે હતું. હા એ ભાઈ માણા ગણતો, હા એનો આટલે પૂરું થતું નથી, માણા ગણતો એમ કહેતા
એ જાડેજા ને પોહાય ભાઈ.
રાડે રે પછી
મૂળ તો ગરીબાઈ ને એને એ આપણે નાતનો વ્યવહાર.
હોય એ નાતનો વ્યવહાર, નાતનો વ્યવહાર હો, ઘરનો વ્યવહાર નહીં, નાતનો વ્યવહાર.
હા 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 બરાબર.
પછી એ બધું આ એવું હતું અને આ એમ બધું હાલતું.
પછી ઈ આમ હરડા માથે ગુગર માર ને હે કાંઠા.
ઓહો, હરધણ શણગાર, હા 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 હે
હા
સોરલા થઈ ગયા, શણગાર એવા
શોભેના, હા બરધાના તો તો શણગાર, ઘૂઘરા ઘમ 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 થતા આવે અને હરધાની ઘાઘરમાર વાગતી આવે.
હા ઘૂઘરા ઘમ ઘમ. અને પછી ગાડાના ટાયર ઓલ્યા હતા ઉભા બોરા ઉવા આવે ને લોઢાના ટાયર વાળા, લાકડાનો ટાયર ને લોઢાનો મારે પટ્ટો, ઈ પછી કડાકા કરતો.
આઈ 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 કડાકા કરતું હતા.
બધાને બધાને એવા શણગાર,
અને બરધાના શીંગડા શીંગે શણગારે.
હા, બધાના શિંગડામાં એ બધું ભરત ભરેલ હોય, એ બધા બરધાના શીંગ શણગારે, બરધામાં ધૂળ નાખે, નવી હારી ઘૂઘરા બાંધે.
હોવે. હા હા હા
હા હરધાના તમે તો પાઠાવટી હોય અને પછી એના હાથરી હારા હોય, પછી એને મોડી મોડા મોવારી હારામાં હારું હોય, હફરા હરડા હોય.
હોવે હા, અને હપરા હાર જાવ લઈ જાય ને. હા.
હા, પછી કોટે પછી હું માંથી ઘૂઘરમાં અહીંયા ગુડેમાંથી ને ગુડિયા એમાંય ઘૂઘરા.
હોવે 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 હોવે.
હા, પછી આમ દાન તો બધા અરખી રહ્યો.
હા, તરી ચારી માણો હોય પછી શું ઘટે?
હા હા, તમે જોવો તો પછી તેથી ગીતનો સારો ગીતનો સારો પછી ગીત ગાય સુકડી.
બેટા ઘડી કરવું પડે છે. હા
છોકરાને મોરૈયા લાખા હી,
રાતની દાન સડી,
હા,
દીકરા આવ્યા સમર
સવારે દીવ ગયા જાય સેટું હોય તો
આખી રાત જાય ઘૂઘડા ગમકાવતા.
ગાય ઘૂઘરા વાગતા, ના ગીત ગાતી.
એ મમા એ તો ખાવામાં શું શું હતું એમ?
ખાવામાં ખીચડી
હા
માતર
અને માતર, ચોખા ને ખાંડ, હા એ બધું ખાવાનું રાતના ફેરા.
હા હા, રાતના ફેરા. એ મમ્મી ત્યાંથી ખર્ચો કેટલો આવતો એમ?
એ માં કઈ ના આવે તો હું ઘરસનો ખર્ચો
તોય તોય એમ તમારે કાંઈ ઈએ કે
કેટલો કે આ મારા સાંડા અગિયાર હજાર આવ્યા હતા.
તમારા સાંડાના તો અગિયાર હજાર.
એટલે એ તો એ તો હમણાં આપણે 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 પૈણે તેથી કાંઈ નતા ખર્ચા.
સાંડો તો મોડો પરણ્યો ને તેમ અમે પરણ્યો ને એ તો વાંધણો ચાર હો ને પાંચસો ને એમ
હા,
અમા લેવડા પૈણે ને તેથી ખર્ચા વરસા કાંઈ નહીં.
ચારસો પાંચ
પાંચ રૂપિયા ઘી, પાંચ રૂપિયા કિલો શેર ઘી.
પાંચ રૂપિયે કિલો હોય
હો તે આમાં ખડીરમાંથી હવે લઈ આવતા પાંચ પાંચ રૂપિયાનું ઘી.
ખડીનું ઘી વખણામાં. હા,
એ ખર્ચા સાવ થોડા હશે, ચાર ઘણા હશે તો આઠસો નવસો હશે.
એમ
ખોટું આઠસો નવસો થઈ રહેતા.
તો એ સમય જાતો રે.
દીકરી એના ખોટું ભાંગે ને એ આઠસો નવસો થઈ રહેતા.
હા, હોય.
તઈ તો ઘણો હું ઘર હતો.
તમારે મોમે કોરી હા ભરે બાપો હે,
ના એ નથી સાંભળતો.
હે
આ કોરી નાના ના કે છે કે હતી એમ એમ હોય
હતી મેં મેં ભારી કોરી કોરી હતી, તો કોરી વાપરી નથી.
ઈંડા પૈસા એક આનો બે આના
એમ.
સીંડારા પૈસા,
હા
એ દીઠું
ત્રાંબાના પૈસા, કોઈ પાંચ કા દહ કા એ તમે વાપર્યા ને મેં વાપર્યા,
હા, પાંચ કા દસ કા વાપર્યા, પણ તમે જૂનું નાણું નથી વાપર્યું કા?
એ નથી વાપર્યું.
દીઠું છે,
જોયું.
દેખ્યું દેખ્યું
હા.
દીઠું છે પણ વાપર્યું નથી.
આ બાપા રામસિંહની કરીમાં કેટલા દહ દહ ગઢા હતા, આટલા આટલા.
હમ
ભગવાન એ મારો વેળો દહ નતા નતા
હા, બધા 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 ઠાલા નીકળ્યા, ઠાલા
એમ
દહ તો ખૂટતે
નીકળ્યા.
ઠાલા નહીં રે પણ હા,
એટલે માય આમ નમે ને આમ નમે ત્યાં માંડ એનો હાથ પૂગે ત્યાં દોથો ભરાય વાંસીનો.
એટલે એટલા.
પછી એવા ઠાલા બેગ ભર્યા હતા, એકાના ગઢા ડીર્યું કર, બીજું બધું ઠાલું ડીર્યું.
હા, એટલે કહેવાનો મતલબ કે પેલા અહીંયા કન હશે તો દસ દસ ઘંટા.
માણા એમ વાત કરતા,
પણ એ એ બીજે જહુ ડોકરીનો ડોહીનો હાથ હોય,
હા, જહુ ડોકરી ને ડોહ.
એટલે એ માણા એમ વાત કરતા
આ પૂરીનો હાથ બોલ ને
હા
કે આ રામસિંહ ડોકરાના પોતરા ખાસી તો એને ખૂટે, છોકરા ખાસી તો એને ખૂટે, પડપોતરા ખાસી તો એને ખૂટે, એટલો રામસિંહ ડોકરા ડોહી ડોકરી ભેરો કર્યો.
હા, એટલે એવી. હા, પછી
આવી વાત કરતા માણા.
અમારો જો
હા હા
પણ ડોકરો જાતા રહ્યા એટલે પછી બધા ઠાલા નહીં રહ્યા ઘંટા.
અરે
અને માલિકોથી એક ઘંટામાંથી આમ હાથ પૂગે ને દોથો ભરી ભરી નાખે, બે થાળા ભર્યા હતા.
હા, બરાબર.
પછી હજી માય કાંક કહેતા ના છે એ આઈ પાસે આઈ ભાર્યા થોર પાસે આમ મજા રૂપિયો હોય ને આવી આવ્યો બે
હા, એના હમાસા નથી. સાંધી ધંધો. અચ્છા, સાંધીના સાંધીનો હોય છે.
રમાઈ ડોકરે હતા ને ફતેગઢ,
રૂપિયાના પણ
હમ.
આપણા ડોકરા બે રીસે ભરી આ વવડિયાને કેમ વતાડો છો, અને આ ખાઈ જાય છે, આ કોકને કહી દે છે.
કેમ? હોવે, આ ખાઈ જાય છે, ખબર પડી જાય છે. હા,
અને રમાઈ ડોકરે કે હાલો હાલો ખતીયો હાલો હાલો.
ગદ્દી મોકરી નો.
એટલે હરખું જઈએ એટલે હરખુંનો હાથ ટૂંકો ન પૂગ્યો. પછી હું જઈ.
એટલે ઊંડું એટલું.
હા, એટલું ઊંડું ઘંટો ઊંડું, આટલું આટલું ઊંડું ને આમ જમી સરખું મોકરો ને દોથો ભરાય.
હા.
પણ હતા ખરા ગંઢા, એમ એ ગંઢા ભલે હતા ઘણા, અડધો હોય ને એવું મને લાગતું હતું.
હમ હમ
પણ એટલો આઈને એમ કરો તો એમાં દોથો ભરાય. એક થાળ પાસે કાઢ્યા.
હમ.
પણ ડોકરાને કેસ છો તો એ કેસમાં બધા લૂંટાઈ ગયા, એમાં કેસમાં ખર્ચો ઘણો આવી ગયો.
હો. હમ.
તેથી માણસ આવતો બોરો
ઈ ઈ ઈ ઈ તો આ જેદી કેસ તો ઓલ્યો થયો હતો ને, સોવી નો કેસ થયો હતો
સોવી થઈ જતી. હા હા, સોવીનો કેસ છે.
એ તેથી આ આ લૈયાળા દિયાળા બંધ હતા.
કે ભાઈ તમે આટલા વર્ષ બંધ હતા કે આ આ તો રાજાશાહી જેવું કંઈક નિયમ હતો ને કે આ તમે ગણ.
આવ્યું કાંક હતું એટલે દિયાળા બંધ, માણસના બધા દિયાળા બંધ, ઘરટું બુટું મરી જાય ને એનો દિયાળો ન કરે.
હા. કેમ?
પછી આ દિયાળામાં કર્યું પણ
કે સાડી ખાધેલા
હમ
માણસના મેળાના દેતા બોરા.
હમ.
અરે કે આ તો કોઈક હરઢો મોટો મરી ગયો છે કે નાખી દીધો ઢહડી,
હા, એવું મેણો હતો.
એવું આવું માણસ કહેતા.
હા.
એ આ તમારા આ સરકારના તેડા આવશે તો અમે છોડાવશે ને આનું કરિયાવર કરો.
હમ હમ.
એ ડોકરા એ પછી કે ત્યાં હવે કરો ભાઈ, મેણા માર્યા.
મેણાના મેણાના માર્યા. અને નાણાંના તો તાણ નથી, પણ આ બસ
નાણું ઘણું હતું અને હતું હું કારક
ઈ તો કેટલા વર્ષ પહેલાની વાત કરો મમ્મા તો.
ઘણા વર્ષ, એટલે કેટલા વર્ષ એને એને વર્ષ તો સુધી
એને તો ઘણા
રામસિંહ ડોકરો એટલે તો.
રામસી ડોકરો હતા.
હા, રામસિંહ ડોકરાના ઓલામાં જ છું ને આ.
એસી નેવું વર્ષ થઈ ગયા. હા,
મેં આ બધું રામસી ડોકરાનું ભેરું કરેલું.
હા.
પહેલું રામસી ડોકરાને કાંઈ નહોતું,
એના મરણામાં જ છું.
હમ.
પહેલું રામસી ડોકરાને કાંઈ નહોતું, રોટલા હાટે રહેતા.
એમ.
પછી તેકડે આ અમરો ડોકરો જન્મ્યા અને પછી આ એનો દી વર્યો એટલે તેકડાને રૂપિયા ફેરા કર્યા.
હા, દ દસ ઘંટા પછી ભરાણા એવું લાગે.
એ પછી તો ગઢા ભરી નાખ્યા. હા, પછી હરઠની કંઠાર ભરી નાખી કોરિયની.
દસ નથી હો, દસ નથી,
હા હા.
હા, કંઠ આજથી એટલે એમાં બારે મહિને એના કાંક ધોવરાવતા
દસ ઘંટા ભરાણા.
એમ.
કે ભલા એને કાંઈ એને રિંગ દેવરાવતા કાં કરતા રિંગ,
રિંગ રિંગ દેવરાવા ગયા હતા.
રિંગ દેવરાવે એટલે
હવે રિંગ દેવરાવા
એટલે રિંગ શું હોય એ રામ જાણે.
એમ
એવું કહેતા રિંગ દેવરાવા ગયા હતા.
એમ
હરધો લઈ હરધામાં નાખી,
પછી હરધાને કંઠાર,
હરદા લઈને હો હો હા હા હા
હરધો લઈ હરધામાં નાખી, બે ઘંટા એક આ પાસે એક આ પાસે, હરધામાં નાખીને રાપર જ્યાં રિંગ દેવરાવા.
હા
ના ના આખી કંઠાર ભરી કોઠિયા
એક એક હોને
હા.
કોરિયાની.
અને બે ડોકરા, એ બધા એ રિંગ કે દેવરાઈમાં ટકો કરાવતા છે એકનો હોય.
એટલે શું કરાવે રૂપિયામાં? એમ ખોટું નાણું નથી જાય એવું કાંઈ છે?
હો, એવું કાંક હશે. રિંગ દેવરાવે જ્યાં હવે એ આવી બધું કર્યું અને બે ઘંટાનો તો ભાઈ કે છે, પછી દહ હશે તો દહ તો ખૂટશે નહીં, તો તો ખૂટશે.
એમ.
કે સાત આઠ જેવા તો મેં ભર્યા ઠાલા પડ્યા ને તો આ પાહાનું ઘર રહ્યું એમાં.
અમારી વાત કેટલી
હોય તો તો ઈ મતલબ અહીંયા કને ભલે જેદી તેદી નાણો એટલે દસ ઘંટા કે આઠ ઘંટા દાટ્યા તો એ કાંઈ વેતે દાટ્યા છે ને.
ના એ હશે છે એમ હશે નકાઈ ને એમ હશે
ક્યાંક રહી ગયા તો એ રહ્યા.
હા
કે આ બે ભરણા ચાર ભરણા આ એ દાંટો ને આપણે આમાં ભરવા થાય એ આશા હોય ને વેત કરી વેલી હોય.
હા હા એ મોડે અગાઉનો વેત કરી મિલ્યો, એ કોઈ ભરાણા હોય કે ન ભરાણા હોય, પણ એમ કે પછી
ભરણા ન ભરણા
એમ એમ તો જો અમારી વસ્તુ બધી કરાવી.
હે હા હમ હમ
અમારી અમારે બે અમારે મારી નરખુની ઘરઢિયા, કડલા, શિયર, સણપગલા એ અમારા
એ બધો એ કોરિયાનું કોરિયાનું નાણાં ના માંથી
હા એ નાણાં કરાયું. બે બે વગરના કરાયા. આ બે દીકરાના હરલ અને ઠોરિયા, ઓગનિયા એ આયાના બેના કરાયા.
એ કોરી વેચીને
એ ગડા મને કોઈ દાગીનાનો ટોટો નતો.
એ બધું એ ડોકરી ડોહી ડોકરીને એને કરાયું.
એમ
એ એટલો બધો આ ઠોરિયા આ અગ્નિયા બબ્બે દોડ હે આ વિવા વિવા હોય ને ત્યાં પછી આ અમે કોઈ હીરા હા કરીને કોઈ હા કરાય કોઈ આ બાદરિયા પહેરતા, દવલા બાંધતા, અહીંયા બધે વીંટી કરડા રાખતા.
તમારો વટ પડતો હોય છે અને મારે
આ રૂ બુડા એ ડબ્બા ભર્યા હોય નહીં.
હવે કાંઈ નથી, બધું ગયું.
એ તો તમારે આ લગભગ તમારે જોણા એટલે સાઠ વર્ષ પહેલાની વાત, સાઠ વર્ષ પહેલાની વાત,
આઠ વર્ષ પહેલા ને આઠ વર્ષ પહેલા
ના ના ભાઈ ના,
સાઠ થી વધારે થઈ ગયા, ઓછા નહીં.
હા એટલે લગભગ એસી સત્તર એસી સત્તર એસી વર્ષ થઈ ગયા.
એ એસી નેવું થઈ જાય છે. પચાસ તો અમે કહી ને ક્યાં.
હા તો તો સંતે
હા, એસી નેવું થઈ ગયા.
તેથી બધું હું કહું આ સેમ સાથે હું ઘી તે મને દાગીનો બોરો કરાવતું.
એમ હોવે હોવે
હા,
આ ચા બેલે કરાવવા જતા વધારે ચા ઘડાવા જતા એમ
હવે બેલે બેલે જાય.
બેલે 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 કરાવે, એ બેલે ખૂની હતો અહીંયા કરાવતા.
એમ
સગન હોની હતો,
એમ નામ હું હોની મોમે
હમ
સગન સગન
સગન
સગન
સગન હોની હતો. એક આ બધા કરાવ્યા હતા.
સગન હોની હતો.
આ ડોકરે તો પોટલી બાંધીને અહીંયા જાય, ડોકરા સગન આ કરી દો મને.
હા
હા ભલી હો કરી દો હું આવો. હા એ બધું કરી દો.
બેલામાં શું જડતો ઈ ટેમે કાંઈ તમને ઈ
બેલામ બધો જડતો, જે જે કહીએ ને આ હાપરમાં જડે ને, હા એ બધો બેલામ જડતો.
બેલા મોટો મોટું ગામ હતું.
એમ
પણ આ તો હવે બેલો ભંગાલ થઈ ગયો,
આ બેલામાં કાંટા આ
હા
નકા ઠાણ ઠીકર બધું જડતો.
લોણાને હરધા પાંચ પાંચ હાથ હાથ હરધા એક ઉકા લોણાને, પછી એ લોણા એ હરધીથી બહાર આમ સંતમાંથી લઈ આવી, પારકરથી લઈ આવી, અહીંથી માલ એમણે ઉતારી, અહીંથી માલ રાજસ્થાનમાં જાય એ હરધામાં થાય, હરધામાં થાય અહીંયા લઈ આવી.
હા ઈ ઈ
આ તો જબર ગામ હતું, લોણો બોરો હતો.
મોમાં એમ એમ કેતા મોમાં કે એક એક હરજાના હાંકનારો હોય અને વાહે ચાર પાંચ હરજા હોય ને એ બધા એકબીજા મુવારી બાંધી મેલે હોય રેલગાડી.
હવે ઓય લાડ લાડ હાલ્યા આવે એવું કરતા કે હવે અને અમારા ડોકરાએ વાત કરી કે આ ધબડાની સીમમાં નવા વેલાની સીમમાં છે ઝારામાં પાંચ નરેવાજી હરઢા, એટલો હરઢો.
હા, એટલો હરસો જેમ આજનું વાહન તેદી હરઢા.
હવે અત્યારે વાહન હરઢા, તેથી વાહન નહીં,
ઓ ઈ આ હરઢેથી વ્યવહાર.
તેથી વાહન વાહન કાંઈ નહીં.
હરઢેથી ઘોડેથી વ્યવહાર.
હા, આ પારકરમાંથી એટલે હરઢા તો રણમાંથી રાચી જ હાલે કે દીના મુઆરે એમ.
દીના રાત છૂટું, રાત દી હાલે ભટારા
પારકર પાકિસ્તાનનું તો નામ જ નહીં ને પાર.
ના પાર કર પાર કર જાય, સંતમાં જાય, આમ રાજસ્થાનમાં જાય, આમ મારવાડમાં.
ઉમાંથી હું ઉમાંથી શું વસ્તુ વધારે આવતી એમ?
દેવાનું કે
હવે એ બધો માલ ભરી આવતા.
એમ ખાધા
હું માલમાં ભરતા એ રામ જાણે, માલ ભરી આવતા.
અહીંયાથી શું જાતો હોય પાછું એ પાસે કાંઈક જાતો હોય.
કંઈક જાતું છે દાણા બાણા કંઈક જાતા છે.
ઓયથી તો ચોખા
હા
તો અહીંથી હું લોકો આપણા બોરું પાકે ને,
ઘઉં ને એવું બધું લઈ આવે, ખાંડ.
હા
આ મગ ને કોઈ તલ ને કોઈ બાજરી ઝાર ને એ એ એમણા થતું છે ને એ પાસે બધું બીજું આવતું છે કાંઈ આવ્યું કાંઈક છે.
હા, હું ગોયા પા પછી હે મોમે પેલા તો આપણે ખબર રેટિયાથી તમે કાચતા, તમે રેટિયો રેટિયો કાચ્યો હોય છે ને તમે
હોય રેતી ઊન કાઢતા, એટલે આમ વીખીએ પછી આમ કાતીએ, એ પછી વણી જે તે તો માણસ અડધું ઉઘાડું ફરતો.
પછી. હા
ટાઢી સીરી હતી ને ત્યાંથી ઊન કતાય નહીં, વીખાય નહીં.
હા, તો એ રહ્યા પછી ઓટો નથી, ઓટો દડક ઢંઢેરા કોઠીથી ભલેરા.
એ વળી માંડ માંડ ખૂબ વેસાતે કોક વેસાતો કરાવી માંડ માંડ કરીને આવ્યો કરે. અને તે સકુર બારડી હોય તો કાતી લે ને વીખી લે ને બધું કરી લે.
હા ભાઈ, હા હા,
આ તાવીજ નથી છોકરીઓના બાઈ માણાના તાવીજ પચાસ રૂપિયાનું તાવીજ, પચાસ રૂપિયાના, પચીસ રૂપિયાના તાવીજ હોના.
ઓ હોનાના.
હા, બધું એવું હોખું.
ઓહો, હવે એ તો બધા દિવસ જ્યાં જ્યાં હવે પાછા તો નહીં આવી દિવસ.
એ બધા દિવસ જા, હવે ના આવે.
મારે મેં પાછળ કે ને વીંટી લીધી ને એકું કે વખત લ્યો મારું ઘર સીધે નહીં ને, એકું કે એટલે નવસો ને વીંટી લઈ આવી.
હા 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 હા, હોનાની
તે દી બારડીમાં એમ કે ભાઈ હું ઘેલી આવ્યો, હું ઘેલી આવી, હું ઘેલ.
કેટલા તોલાની મોમ એ છે એમ?
એક તો લાગે એક ગદિયાણાની ગદિયાણાની આવે.
ગદિયાણું એટલે તોલું ગદિયાણામાં કેટલો ફેર?
એ કાંઈ ખબર નહીં.
તોલો મોટો ને ગદિયાણો નનકો.
હે,
તોલો મોટો ગદિયાણો નનકો.
ગદિયાણો નનકો, ગદિયાણાને વીટી તમે કેટલાની કીધી?
નવસો ને
હા, તો તો ભાઈ
એટલે અત્યારે ગદિયાણામાં પાંચ અત્યારે ગદિયાણામાં પાંચ ગ્રામ કહેતા હોય છે.
એમ.
અત્યારે ગદિયાણામાં પાંચ ગ્રામ કહેતા હોય છે.
પછી મોમાં અહીંયા અહીંયા બારોટિયા બારોટિયા અહીંયાથી બધા આ ઢાળ પાડતા ને ડોહો કાંઈક વાત કરતા. મારા મોમો અહીંયા પાધરમાં જ્યાં આયા હતા ને કોઈ બાઈ માણસ એક હાથે ભેરે, અને નાનો તમારો બાપો કે નાનો દાડો વાત કરી કે નાને વાત કરી દે,
હવે વાત કરે
રામસી ડોકરો કરતા છે.
એ રામસિંહ ડોકરો મેઘરા ડોકરો એ વાત કરતા.
આ પાધરમાં ગઈ ટોરે એક આવી તે
આવી હતી.
હા
અહીંયા કે વાત કરતા અહીંયા અમારા ઉખે ઉઘર ને હું આમ રીએ એને આને પાસે કુંભારનું ખેતર હતું, એમને ઝારો મોટો હતો.
હા હા હો હા, એ મારા મમ્મા એ કહેતા હતા.
પછી એ ઝારા હેઠા એ બેસે, એક આદમી માથે બેસે બંદૂક લઈ.
હા હમ
પછી એ નજર કેવી રાખે, આમ જાટાવાળું, આમ નવું ગામ, આમ બેલું, આમ બધે આમથી જ્યાંથી માણસ આમ રવાનો થાય, હરઢા કે કોઈ માણસ કે ઘોડો, એટલે આર્યો કહે છે આમથી એક માણસ આવે છે કદાચ, ઘોડું આવે છે, ખરઢો આવે છે, ઉઠો થાવ તૈયાર, તો એમને ધ્યાન રાખશે.
હા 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 હમ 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 હવે હા, ધ્યાન રાખે. હે હા,
ઢુકડું થાય એટલે ફેર સીધો કરી દે.
મને સાતીમાં ના ગાડે ઓરે પાદો ઓરી જાય વગર.
એ વાત કરી. પછી એક બાઈ હતી ફેરી, કે આ બાઈ કેમ હશે?
હા
તો કે એ બાઈનો ભાઈ જતો રહ્યો છે આ કા આ ઝાડમાં, આ બારવટામાં એ એ બાઈનો ભાઈ જતો રહ્યો.
હા હોવે હોવે
તે બેને ભાઈના હથિયાર ઉપાડ્યા કે હવે હું મારા ભાઈનું બારવટું પૂરું પૂરું પાડું.
હોવે હોવે. એ કોકે પૂછ્યું છે કોક ડોકરે માર્યા કે તમે પછી એ આ અહીંયા ગામમાંથી રોટલા બોટલા મંગાવતા કે,
કોકે પૂછ્યું છે ગામમાં રોટલા બોટલા મગાવે.
અને પછી પાર્ટી હતી ઘેટો બેટો પછી ડુંગર બધા અહીંયા કરે.
હા, એ એ કાંઈ કરતા આવીએ એ આ ગામમાંથી બધા રોટલા બોટલા લઈ જાય, પછી એ બધું ખાય.
ઈ ઈ માર મો વાત કરે. હા, પછી ડુંગરા હાથ પડે ડુંગરા ભાગી જતા.
હા, એવું એવું હોય તો ડુંગર ભાગી જાય.
હમ એ કે બેરામાંથી કે ધાર સડી હતી ને પછી કે એ બંદૂક મારતા ને પછી ભાગ્યા અહીંયાથી. મારા મોમો નાખજી એમ કહેતા.
હા, તે છે.
પછી ભાગ્યા છે.
હા, વહેલું આવે રખાય, રખાઈમાં થાય ને વહેલું પાર કરો. એ મારા મોમો નાગજી વાત કરતા હતા.
હા હા,
પેલા ભાડા ઘણા થવા.
હમ હા, એને એ.
એને એ ઘણો રે એ તારા મમ્મા નાગદીના, તારા મમ્મા ડાઈયાના.